પાછો પણ થોડોક લોટ બાંધવાનું ચાલુ કરી દીધું છે. પાછો હવે
હાટીમાં જ હોય બાપુ.
હા, જો મોણ નખાઈ ગયો છે.
બાપુ હારે હાટીમાં જ રહેવું પડે.
હા, જો તમે આપણે આ ત્રીજો ઘાણવો છે લોટ બાંધવાનો, નહીં? ત્રીજો, ચોથો હે, ત્રીજો છેલ્લો ઘાણવો છે લોટ બાંધવાનો. વાહ ભાઈ વાહ. સિંગ તેલ હો, પ્યોર સિંગ તેલ માંડવીનું. વાહ ભાઈ.
કોરો કરતો જાય પેલા.
હા, બધાને તાવાનો લાભ લેવાનો છે, બધાને શાંતિ કાઢજો. આ બધા છોકરાઓ હાથે તાવો કાઢશે.
ઘડીક વાર હું મોણ દેવરાવ.
ઘડીક વાર વ્યાયામો ખાવી બધા.
વિહામો જ છે હવે.
બાપુ, તમે ઘડીક બંધ હો એવું લાગે.
હા, વિહામો ન ખાવાનો હોય, માતાજીના કામમાં ઢીલ ન હોય.
તમે ઘડીક બંધ હો.
મારે આ મંદિરે બેવું પડે ને.
બાંધી રહ્યા છે.
બધાયનું કહી દે. એટલે આ ગાય આવી બાપુ.
આ જો અત્યારે હાલમાં લોટ.
ગળદી થાય અમારે.
હાલમાં અત્યારે દર્શનભાઈ સાબળી વારી રહ્યા છે અને સાવનભાઈ લોટ બાંધી રહ્યા છે અને
તું આઈ નો આવ્યો ઘડીક વાર એલા હાય આ જણને જરા.
હાલમાં અત્યારે આપણે તાવો થઈ રહ્યો છે હવામાનનો. હાલમાં અત્યારે આપણે સાનકી વારી રહ્યા છે. વીરજીભાઈ લુણાગરિયા રાજકોટથી આવેલા છે. સવા મણનો તાવો છે અને આપણે પારસભાઈ પણ તાવાની સાનકી વારી રહ્યા છે અને આપણા ગામમાંથી છોકરાઓ આવી રહ્યા છે, એ પણ આપણે માતાજીની સેવા કરી રહ્યા છે. તાવાની પણ હાલમાં અત્યારે લોટ બાંધી રહ્યા છે. જોઈ શકો છો બધા કે આપણે વાહ ભાઈ વાહ, સેવા સરસ મજાની થઈ રહી છે. હવામાન લોટ તો બધો બંધાઈ ગયો છે ને?
બાકી છે ભાઈ, આમાં પછી વ્યાયામો ખાતા ખાતા કરો.
હજી હજી લોટ બાંધવાનો બાકી છે?
હાથ ભાંગેલા અમુક શું કરવાનું?
થોડોક. અચ્છા, હાલમાં આપણે સુરેશભાઈ પણ આપણે તાવો હાથેથી કાઢી રહ્યા છે. હા, જો બધા મિત્રો કે આપણે સુરેશભાઈ ખળખળતા તેલમાંથી હાલમાંથી કાઢી રહ્યા છે. અને આપણે અતુલભાઈ પણ આપણે હાથેથી તાવો, અતુલભાઈ પણ હાથેથી તાવો કાઢી રહ્યા છે માતાજીનો. ખળખળ તેલમાંથી. તમે આજે રવિવાર છે અને તાપ પણ જોરદાર વરસી રહ્યો છે.
ગામમાં જવું છે.
હા, બે તો બે તો જા, બે તો જા.
તમારો વિડીયો ઉતારજો બાપુ, અહીં ઊભા છે એમ.
જય હો, જય હો, વાહ ભાઈ વાહ, જય માતાજી.
જય માતાજી.
જય મા મેલડી. અતુલભાઈ પણ હાથે તાવો કાઢી રહ્યા છે. કાઢો અતુલભાઈ હાથેથી. રોજ આપણે અતુલભાઈ પણ હાથેથી માતાજીનો તાવો કાઢી રહ્યા છે. બધા મિત્રો જોઈ શકો છો, ખળખળતું તેલ હોય છે. જોઈ શકો છો કેટલું બીવોટા બોલી રહ્યો છે. પણ માતાજીનો આસ હોય છે, માતાજીનો સત હોય છે, એની હિસાબે આપણે આ માતાજીનો તેલમાંથી હળહળતા તેલમાંથી તાવા ઉતરે માં મેલડીના.
સુરેશભાઈ પણ હાથે તાવો કાઢી રહ્યા છે. સવા મણનો તાવો છે. હા, માં મેલડી કાયમ મેર કરે પ્લાસવા વાળી, વડલા વાળી, ઉગતાપુરની જય હો માં મેલડી.
આદેશ.
હા રે. રઘાભાઈ કેટલા પેડા ખાઈ ગયા? એક છોકરી એક ખાઈ ગયા ભાઈ.
હા, પીડાજી.
ક્યાં પડ્યા?
પહેલા થોડાક.
ઈ તો એમ ને ચોકી અડધી પોણી પડી હતી, ખવાઈ ગયા પેડા. વાહ ભાઈ વાહ. અને હાલમાં અહીંયા પણ તાવો થઈ રહ્યો છે ભાઈ. લાકડીથી તાવો નહીં કાઢવાનો, હાથે જ તાવો કાઢવાનો ભાઈ. હા, તાવો ચાલુ છે માતાજીનો હળહળતા તેલમાંથી. અને આ આપણે સડપદરથી આવી રહ્યા છે કા? ખેડીથી.
એક ભાઈ સડપદર.
હા ભાઈ, સડપદર મેં જોયેલા છે, ભાઈને મળેલા છે. વાહ ભાઈ વાહ. તાવો માતાજીનો કાઢી રહ્યા છે. હાથેથી માતાજીનો તાવો કાઢવાનો હોય, તેલ હાવ ઠંડુ હોય છે, તમે જોઈ શકશો, જુઓ.
મહારાજને જોવે, આપણે ન જઈએ.
નહીં, માતાજીનું ખળહળતું તેલ હોય મળી, એમાં ઠંડુ હોય, આમાં તમે હાથેથી કાઢી શકો છો જાહેરનું. આમ ખરેખર કોઈ વસ્તુ કાંઈ ન થાય. હા, માતાજીનો આમાં સત હોય એટલે કાંઈ થાય નહીં.
કયા?
આપણે બાળકો પણ જોઈ રહ્યા છે. હા, કેમ છે, મજામાં? હે, કેવી મજા આવી?
મજા, બહુ મજા આવી.
એ વાહ ભાઈ વાહ. પેંડા ખાવાની મજા આવી? કેટલા પેંડા ખાધા?
બે.
વાહ ભાઈ વાહ. તે?
મેં બે, એક.
તે બે પેંડા ખાધા?
બે ખાધો.
શું છે રઘાભાઈ, હવે પાણી પીવું હોય ને તમારે? પેંડા ખાઈને ધરાણા એટલે જો પાણી પીવા આવેલા છે આપણે.
હા, જેના
હા, પેડાની બારબાર છોકરાને જોઈખો તો, પેંડાની બારબાર છોકરાને જોઈખો તો, ત્રણ વાર જોઈખો તો. હા, હવે રઘાભાઈ પાણી પીવાનું ચાલુ કરી દીધું હે. અડધો કિલો પેડા ખાઈ ગયા છે નહીં? અડધો કિલો પેડા ખાઈ ગયા ને જો હવે 3 ગ્લાસ પાણી પીએ હવે. 16 તારીખને રવિવાર કે મેલડી માતાજીના તાવાના દર્શન બધા કરી શકો છો. કે આપણે પારસ નુણાગરિયા રાજકોટથી તાવો કરવા માટે આવ્યા છે. હવામાનનો તાવો છે કે મેલડી માતાજીના તાવાના દર્શન બધા કરી શકો છો. કે જય માતાજી, જય મા મેલડી.
વેવાઈનું તો નામ બોલ કાકા.
પ્લાસવા વાળી, વડલા વાળી, ઉગતા પોનીમાં મેલડી કાયમ મેર કરે. આદેશ સીધો આદેશ. જય મા મેલડી, જય મા મેલડી.
એ લાલજીભાઈ નું નામ બોલ અમારે વેવાઈ.
દાદા.
હા, રઘાભાઈ હાલમાં પણ તાવો કરી રહ્યા છે અને હાલમાં અતુલ પણ કરી રહ્યો છે. અને હું લાલજીભાઈ, હું નામ?
લાલજીભાઈ ખોરા.
લાલજીભાઈ પણ માતાજીનો તાવો કરવા માટે આવ્યા છે. જય માતાજી, જય મા મેલડી, જય હો. આદેશ સીધો આદેશ.
એ બાપુ, તાવો આપી દીધો.
ચાલો, પૈકે લાગી લ્યો, તાવો થઈ ગયો હવે. ક્યાં હતા આટા લગન?
એ સુરુ બાપુ.
હાલો હાલો, પૈકે લાગવા માંડો.
સુરુ બાપુને કેટલું પાણી લાવો, કઈ ફ્રીજમાં મૂક્યું છે.
હાલો, સાઈઝ છે, સાઈઝ છે, કરવું છે. તાવો વ્યવસ્થિત ગોઠવી દીધો છે. વાહ ભાઈ વાહ. ગોપાલભાઈ હાલમાં મોબાઈલ જોઈ રહ્યા છે. અને આપણે પાપડ તરાય, ભૂંગળા તરાઈ રહ્યા છે, મરતા તરાઈ રહ્યા છે અને આપણે શાક વઘારી રહ્યું છે. સરસ મજાનું વઘાર બઘાર તો લાગી ગયો છે, એક નંબર. શાક તો પેલા બાફી નાખ્યું હતું, કારણ કે થોડો ઘણો તાપ લાગી રહ્યો છે, ઉનાળો છે, પણ શાક એક નંબર. ચૂલાનું ભઠ્ઠાનું શાક બનાવ્યું છે, એક નંબર ભઠ્ઠાનું. વાહ ભાઈ વાહ. જય માતા, જય મા મેલડી. છોકરા આવ્યા હતા તાવો કરવા, લોટ બાંધવા, બધા સેવા કરવા માતાની તાવાની. વાહ ભાઈ વાહ. કાનો, રોનક, પાત, દર્શન, બોદુન. હા.
હાલમાં અત્યારે અતુલભાઈ તાવો કાઢી રહ્યા છે, જોઈ શકો છો બધા મિત્રો.
આમાં હું હતું ક્યારનો બાંધે બે તમે હાથ ભાંગી ગયેલો ઈ જ વાંધો
કેટલો ફેર બેડો? કેટલો ફેર બેડો?
ત્રણ ચાર પેલા પાછા નાખો.
નાખી દો 500 500.
હાલ આ નારિયેલ, આ નારિયેલ, આ નારિયેલ ક્યાં રાખવું?
ન્યા નો હોય, આની પાસે હોય હવે.
ઠેક, હાલો.
હાલ
દોઢ દીધા, નાના હાથ દીધા.
લઈ જા તો.
ખોલ હજી.
હાલ પકડ લે આગળ.
આ ખોલ લઈએ. બહાર કાઢવાની હોય. થોડું થોડું માપે રાખો. કોને
એ આમ હમણાં હેઠળ જ ભાઈ.
વીએસ ના ફોટા.
1 કિલો વજન છે, 10 કિલો વજન છે, 10 કિલો વજન છે.
હવે તો આજ પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું કે
ના સી હજી.
હજી આવી માતા
નાયક ને આમાં કરે, આમ નાખી નથી જતો.
નાખ નાખ નાખ. એ હજી એક લાય.
હજી છે તો
એ જે જે કર, જે જે કર, જે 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 જે.
નીરાજ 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 નીરાજ, શાંતિ શાંતિ.
શાંતિ રાખો, શું ઉતાવળ છે ક્યાં?
ઈ રોવે ઘડીક વાર.
થોડું થોડું નાખ. ના રે ના, કાંઈ ન થાય.
નાખી જ દે બધા હવે. એ કાઢી લે પછી તો વધી ગયું.
પણ તમે મૂકો તો ખરા એને.
ફોટો પાડ લે, ફોટો એક પાડ લે, પછી પાછું શૂટિંગ ચાલુ કરે. ફોટો પાડ લે.
બંધ કર શૂટિંગ.
હાલો હાલો, લઈ જાઓ, રેડી.
હવે હરખો બે.
ઉતાર ચાલો, ઉતાર. ના ભાઈ, હાલ.